શહેરના ચિત્રા ફુલસર વિસ્તારમાં આવેલ પ્રેમ પ્રકાશ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો દ્વારા રસ્તાના પ્રશ્ને કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. શહેરના ચિત્રા ફુલસર વિસ્તારમાં આવેલ પ્રેમ પ્રકાશ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો દ્વારા આજરોજ ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે દોડી આવી કમિશનરશ્રીને રસ્તાના મામલે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવાયેલ કે સર્વે નંબર 15 અને 62 પૈકીની જમીનમાં મંજૂર થયેલ લેઆઉટ પ્લાનના રસ્તાને પરસ્પર આવન જાવન માટે મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
અમારો હાલમાં અમે ફુલસર વિસ્તારમાં અમે રહીએ છીએ. મધુવન અમારી પ્રેમપ્રકાશ નામે સોસાયટી છે. તો અમારો હાલવાનો પ્રશ્ન છે, અમારી સોસાયટીનો કોઈ રસ્તો નથી. એના માટે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. આજે અમારી સોસાયટી પડે લગભગ 20 વર્ષ જેવું થઈ ગયું છે. આજે હાલમાં અમારો કોઈ રસ્તો બનાવી આપ્યો નથી, રસ્તો છે પણ નહીં. એટલે અત્યારે અમે આ હાલમાં અમે બીજી બાજુની સોસાયટીમાં સંલગ્ન સોસાયટી છે મધુવન નામે, એના પ્રાઇવેટ પ્લોટની અંદર અમે ચાલતા હતા, માલિકીના પ્લોટ ઉપર. તો એ પ્લોટની અંદર અત્યારે બાંધકામ થઈ રહ્યું છે, એટલે અમારે હાલવાનો રસ્તો એક સદંતર બંધ થઈ ગયો છે. એટલે અમારી અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોઈ અમારે દવાખાનું હોય, કોઈ બાળકોને સ્કૂલે મેકવા જવા હોય, કોઈ ઇમરજન્સી કોઈ બીમાર પડ્યું હોય, કોઈ 108 કે બીજું ત્રીજું, તો ખાલી પણ હાલી શકાય એવું નથી. વાહનની વાત તો દૂરની વાત છે. તો અમારી અત્યારે આ પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિ છે. તો અમે આ રસ્તા માટેની રજૂઆત કરવા માટે આવ્યા છે. મને તાત્કાલિક મને રસ્તો આપે અને હાલવાનું અમને તાત્કાલિક ગમે ત્યાં વ્યવસ્થા કરી આપે, એટલે એવી અમારી વિનંતી છે. અને અમને કલેક્ટર સાહેબને પણ અમે રજૂઆત કરી છે અને અત્યારે અમે કમિશનર સાહેબને પણ મળવા આવ્યા છીએ, પણ અત્યારે.